એક દિવસ માંગ કરવા જઈએ જરાક ઊભા રહજો જરાક માંગ કરવા જવી છે આપણે હવે એમ જ છે યાર આટલી બધી પબ્લિક લાઈન જોવા અમારા જેવા લઈને જાય તો થોડી તકલીફ પડી જાય એમને જોતારી જોરા અરે સિત્તેર એસી માણસ બેહાર લઈને જવાનો બબે બસોની જરૂર ત્યાં એક જ બસ હોય

તમારે ઊભો રેવા એવો હોય ને આ છોકરીઓ બધી બનવા વાળીઓ છે શું કરજો તમે પ્રાઇવેટ સાધન માં જો